નિશાળમાં છોકરા ભણતા હતા, એટલે એક ગરીબ માણાનો છોકરો અને એક પૈસાવાળાનો છોકરો બે બાજુ બાજુ બેઠેલા. એક બાજુ ગરીબ, એક બાજુ પૈસાવાળો. એટલે પૈસાવાળાના બેગમાં એક સરસ મજાની કિંમતી વોચ એટલે ઘડિયાળ હતી. ગરીબના છોકરાને પૈસા નહીં, વેત નહીં ઘડિયાળ લેવાનો. એટલે નક્કી કર્યું કે લાઈને ચોરી લઉં. એટલે પૈસાવાળાના જે બેગ હતી એમાંથી એને ઘડિયાળ ચોરી લીધી. એટલે પૈસાવાળાનો છોકરો નાનો એવો હતો ને, એને સાહેબને શિક્ષકને વર્ગખંડમાં ફરિયાદ કરી કે મારી ઘડિયાળ છે, મારી વોચ છે, ચોરાઈ ગઈ છે, તમે મને ગોતી દો, આ રૂમમાં જ છે, બીજે ક્યાંય નથી. શિક્ષક બહુ હોશિયાર હતા, સમજદાર હતા. એને બધા છોકરાને ઊભા કર્યા, ઊભા થાવ. બધા છોકરા ઊભા થયા અને કીધું બધા આંખો બંધ કરી દો. બધા આંખો બંધ કરી દીધી. અને પછી શિક્ષકે ઘડિયાળ લઈ બેગમાંથી, જેને ચોરી હતી એને બેગમાંથી કાઢી અને બધાને કીધું આંખો ખોલી નાખો. આંખો ખોલી નાખી. ઘડિયાળ લઈ અને જે રૂપિયાવાળાના છોકરાના બેગમાંથી ઘડિયાળ ગઈ હતી એને કીધું કે લે બેટા તારી ઘડિયાળ. છોકરો રાજી થઈ ગયો. આ વાતને એક વરસ, બે વરસ, ત્રણ વરસ, પાંચ વરસ, પંદર વરસ, વીસ વર્ષના વાણા વીએ ગયા. ચોરી કરવા વાળો છોકરો એના જે શિક્ષક હતા એને જોઈ ગયો, જેને ચોરી કરી હતી ઘડિયાળની, તેથી પ્રાથમિકમાં ભણતો, એ મોટો જુવાન થઈ ગયેલો. સાહેબને જોઈ ગયો, ઓળખી ગયો, ગોહો આ તો મારા સાહેબ છે, શિક્ષક છે મારા. લાકડી પડે પગમાં પડી ગયો, આંખમાંથી આહુડું પડ્યું. પોતાના શિક્ષકને એટલું કહે છે કે સાહેબ, તેથી મેં ઘડિયાળ ચોરી લીધી કારણ કે અમારી આગળ પૈસા નહોતા, ગરીબ હતો, મેં ઘડિયાળ ચોરી લીધી, તમે મારી બેગમાંથી ઘડિયાળ લઈ લીધી, પણ તમે મને એમ ન કીધું કે આ રૂમમાંથી બહાર નીકળી જા, તું હરામી છો, તું પાપી છો, તું ચોરો ચોર છો, આવું તમે કીધું જ નહીં મને. તમે કાંઈ ન બોલ્યા. એ કારણ હજી મને સમજાણું નથી. મને ઠપકો શું કામ ન આપ્યો? મને શું કામ તમે વેઠ્યા નહીં? ઘડિયાળ મેં ચોરી લીધી હતી, મને શું કામ ઠપકો ન દીધો? તેથી શિક્ષક બહુ સારો જવાબ આપે છે, જેને ભણાવતા ને બહુ સારો જવાબ આપે છે કે તે વાત કરીને મને ઠપકો ન દીધો, મને વેઠ્યા નહીં, મને રૂમ બહાર ન કાઢ્યો, મને ચોર ન કીધો, પણ બેટા તમને જેથી ક્લાસમાં ઊભા કર્યા ને કે હા સાહેબ, ત્યારે મેં કીધું તું કે બધા આંખું બંધ કરી દો, કરી હતી ને? કે હા સાહેબ. તેથી મેં ભેળી આંખ બંધ કરી દીધી હતી, ક્યાંથી નીકળે એ મને ખબર નથી. ઘડિયાળ યાર, આંખ મારી એ બંધ હતી, હું ઘડિયાળ ગોતવા નીકળ્યો, કોની બેગમાંથી નીકળી મેં નથી જોયું. આવા શિક્ષકની નીચે જે ભણે ને એ જીવનમાં ડંકા મારી એક એક મને નથી ખબર ઘડિયાળ કોને ચોરી હતી, મેં આંખ બંધ રાખી હતી એટલે ખબર નથી કે મારી આંખમાં કોઈ દી ઝેર ન લાગે અને હું મારા વિદ્યાર્થીને ચોરની દ્રષ્ટિએ નજરે કોઈ દી જોવું નહીં. આવા જ એના સંસ્કાર હોય અને આવા સંસ્કાર ભેળા કરી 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 અને પ્રાથમિક શાળામાં જે બાળકો ભણી નીકળે ને એ ભારતનું ભાવિ બની શકે, એટલું યાદ રાખજો. ભાઈ ખરખરો જમાડવાના ન હોય, એ આજુબાજુવાળા મારા તમારા જેવા પાડોશી બધા જમવા લઈ જાય. અમીરાત કેવી છે એનો ઉજળો ઇતિહાસ મને યાદ આવ્યો. એટલે બધા આજુબાજુવાળા જમવા લઈ જાય, એટલે એમાં એક કરોડોપતિ એ જમાનાના રૂપિયાવાળો માણસ ડાયરામાં બેઠો છે. બધા ત્રાણ કરે છે, આય જમવા આવો, અમારા ઘરે આવો. એમાં ખાખડ માણા હતો, કાંઈ ઘરે નથી.
એને એમ થયું મારે કહેવું તો પડે ને. બાવડું ચાલીને કીધું મારે ત્યાં શિરામણ કરવા આવો. એટલે કીધું કાંઈ વાંધો નહીં. હાલતા થયા પણ ઘરમાં કાંઈ ન મળે. શિરામણ કરાવવું હતું, મહેમાનને જમાડવા હતા, ઘરમાં કાંઈ હતું નહીં. આવ્યા, ડેલીએ બેહાર્યા, ઓરડામાં જઈને આયરાણીને કીધું, પણ હજી શબ્દ મોઢામાંથી નીકળે એ પહેલા તો પતિની માળા તૂટે ને એક એક મોતી ધરતી માથે પડે એમ ઠમ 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 કરતા આહુડા મીડ્યા પડવા. આયરને કહે છે કે તમને ખબર નથી કે ઘરમાં એક ટકનું નથી અને તમે મહેમાનને બાવડું ઝાલીને ઘર સુધી લઈ આવ્યા, આપણી આબરૂ નહીં જાય? સાંભળજો, ઈમાનદારી કેવી છે, આ લોહી બોલાવે છે. લઈ લો લઈ લો, ફરમાઈશું જ આપણે લેવી છે એકચ્યુઅલીમાં યાર, હિતુબા લઈ લો. એટલે એને કીધું કે તમને ખબર નથી ઘરમાં એક ટકનું નથી અને તમે મહેમાનનું બાવડું ઝાલીને તમે આ સુધી લઈ આવ્યા છો, હવે આપણે ભૂંડા નહીં લાગી? સાંભળજો, હવે આ વાત મારે ટૂંકમાં કરવી છે આપને. એ કે આબરૂ નહીં જવા દઉં, ઉપાધિ કરો માં. થાળી ઓરડામાંથી થાળી તૈયાર થઈ આવી, મહેમાનને બોલાવ્યા ઓહરીમાં. હો સતીશભાઈ, હવે આ વાત સાંભળજો, મુદ્દો આવ્યો ઊભો છે. થાળી તૈયાર થઈ ગઈ, થાળી પીરહાઈ ગઈ, મહેમાનને બોલાવ્યા આવો જમી લ્યો. હવે મહેમાન જમવા બેઠા, પણ થાળીમાં હતું શું ખબર છે? બત્રી ભાતના ભોજન નહોતા, એમાં ક્યાંય મીઠાઈ નહોતી, ક્યાંય રોટલો નહોતો, ક્યાંય રોટલી નથી, ક્યાંય ભાખરી નહોતી, ક્યાંય શાક નહોતું, તો થાળીમાં હતું શું? આ વાત મેં બાપભાઈ ઉંબલની ત્યાં કરેલી. એ થાળીમાં કાંઈ ન મળે બાપુ, ખાલી વડાગરું મીઠું આવે ને એની બે કણિયું પડી હતી, કાંઈ ન મળે એમાં, વડાગરા મીઠાની બે કણિયું એમાં પડેલી, કાંઈ હતું નહીં. પાણીનો એક ત્રાંબાનો કળશો ભરીને બાજુમાં મૂક્યો, મહેમાનને બેહાર્યા અને ઘર ધણી જે આહિર હતા ને એને મહેમાનને કીધું કે કરો હરિહર. શબ્દો અને વાતનો સાર સાંભળજો, મીઠું કાંઈ ખવાય તો નહીં. પ્રવીણભાઈ મીઠાને આંગળી અડાડી, આમ આંગળી અડાડી, મીઠાને જીભે અડાડ્યું, પછી થાળીમાં સળું કરીને પાણી પી લીધું. એ સમજદાર માણસ હતો. ઓટકારો ખાય અને ઘરેથી નીકળી ગયા. જે ડાયરો ઝાપામાં ઊભો તો એ ઝાપામાં આવ્યા. હવે સાંભળજો, આ લોહી બોલાવે છે. બાપના લોહીમાં અને માવાના ધાવણમાં જે વાતું ઉતરે ને એ જગતમાં ટ્યુશન બંધાવે કોઈ દી ન મળે. આ મેંદરડાની સત્ય ઘટના કહું, અણિયાળા ગામ મેંદરડાની બાજુનું. અને ઝાપે જ્યાં મહેમાન આવ્યા, ખાલી આમ કણી મીઠાની હતી, આમ જીભે અડાડેલી, પણ મારા આંખમાં કોઈ દી વહાણ બીજું થોડું આવે. સતીશભાઈ ઝાપામાં આવ્યા ને, ઝાપામાં આવીને ડાયરો બધો ઊભો તો આમ કોઈ ઘોડા લઈને, કોઈ બળદગાડા લઈને, પોતપોતાના, તેદી તો આ ગાડીઓના જમાના નહીં, તેદી આવીને ડાયરે બધાય ડાયરામાં આહિરોને ભેળા કરીને કીધું કે મારે એક તમને વાત કરવી છે. શું વાત કરવી છે? મારે એક વાત કરવી છે. મેં ગામમાં આવ્યા પછી નિર્ણય લઈ લીધો, એક પ્રતિજ્ઞા લઈ લીધી કે મારે જે મને હીરામણ કરાવવા જે લઈ ગયા ને, બાવડું ચાલ્યું એનું, ગરીબ માણા, હાખડ માણા, કાંઈ નતું. અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. અમે ત્યાગ શરાફત નેકીથી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠ્ઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે. અમે ઝૂંપડપટ્ટીમાં ઇન્સાનિયત જોઈ છે, ઈમાનદારી જોઈ છે અને અમે હાથ માળની હવેલીમાં રહેવાવાળાને હરામીઓને અમે જોયા છે. કવિ એમ કહે છે, હો બાવડું ચાલ્યું આમ. હું શિરામણ કરવા ગયો હતો ને, હા હાકડ માણસ છે, મેં શિરામણ કર્યું, મને ઓટકાર આવ્યો અને મેં નક્કી કરી લીધું કે મારી દીકરી છે ને એનું હક પણ કરું ને તો આના ઘરે જ કરું, બીજે ક્યાંય ન થાય એવું ભાઈ પ્રતિજ્ઞા લઉં છું. ડાયરો સ્તબ્ધ થઈ ગયો કે તમારી આગળ જમીન છે, જાગીર છે, તમે પાંચસો સાતસો વીઘા જમીનદાર થઈ અને ગરીબ ના કરે, પડાળ ઉપર નળિયા નથી, એનો દીકરો કામ ગોતવા ગયો છે અને તમે ગાંડા થઈ ગયા છો, આના ઘરે દીકરી દેવાની વાત કરો છો. તે દી એને કીધું તું પડાળમાં નળિયા ભલે ન હોય અને દિવાલે ભલે ગાર કરેલી હોય, પણ એની ઈમાનદારી માથે ઓળઘોળ થઈ ગઈ છું. વડાગરું મીઠું પીરીને મને કીધું મારા ગળાના હમસે જમી લ્યો, આની ઉપર શું? અને બીજી વાત, પડાળમાં નળિયા ભલે ન હોય, ભલે એની આગળ કાંઈ ન હોય, પણ આયરનો દીકરો છે કોઈ દી લાંબો હાથ નહીં કરે હો. કોઈ આગળ લાંબો હાથ કરીને એમ નહીં કે મરી જાય તો મને આપી દો, મારી આગળ નથી, એમ નહીં કે ખોળિયું ખાલી થઈ જાય, ખોળિયું પડી જાય, પ્રાણ પોતાના વેછાવર થઈ જાય, પણ આયરનો દીકરો છે એમ નહીં કે મને આપી દો. કદાચ હું પૈસાવાળો છું, જમીનવાળો છું, જાગીરવાળો છું, હું એમ કહીશ કે તમે માગી લ્યો, તમે માગો એ આપું, તો એ આયરનો દીકરો છે, માગવા નહીં બેહે, એ મને ખબર છે. એક જ રસ્તો મારી આગળ છે, જો મારી દીકરી દઉં ને તો ગાડા ભરી ભરીને કરિયાવર આપું, બાકી બીજો રસ્તો નથી. હવે દીકરીને તો ના નહીં પાડે ને, બાપ તો દીકરીને દયા કરે, દીકરીનો હક છે બાપને દેવાનો, અને મારી દીકરી આપું અને મારી દીકરીની હારે ગાડા ભરી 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 અને કરિયાવર મોકલું તોય ના નહીં પાડે. બાકી સતીશભાઈ એ આયર છે, ના પાડી દે નથી જોતું એમ. ભૂખ્યો રે પણ ખડ નો ખાય કોઈ દી, ઈ સિંહની જાત. હાતક દીની હામટું ભલે લાંઘણ ભરડો લીએ, પણ દગનો હાવજ દીએ એ તો પૂળા ભરખવા પાલિયા. હાતક દીની હામટી લાંઘડું લીધી હોય ને તો પૂળા કોઈ દી ખાય નહીં, ખડ નો ખાય કોઈ દી.